GERD curable છે કે નહીં, એટલે કે આ જીઆરડી સારો થઈ શકે કે નહીં, કે આખી જિંદગી આને દવા આપણી એસિડિટીની લેવી પડે? તો એવું નથી મિત્રો, આ સારું થઈ શકે ખરા. કઈ રીતે? તો જીવનમાં અમુક આપણે કાળજી પળજી રાખવાથી, અમુક ટેમ્પરરી દવાઓ લેવાથી અને છેલ્લા એડવાન્સમાં ઘણી વખત કોઈકને સર્જરીની પણ જરૂર પડી શકતી હોય છે. તો આ બધી જ રીતે આપણે જીઆરડીને છે કંટ્રોલમાં રાખી શકતા હોય છે, સારો કરી શકાતો હોય છે. જીવનશૈલીમાં બદલાવ એટલે કે કેવું, જેમ કે ખાવા પીવાની એક આપણી પરેજીની રીલ હતી કે કેવું કેવું કે જેમાં કેફેનયુક્ત પદાર્થો છે, ચા, કોફી, ચોકલેટ કે જેમાં મેક્સિમમ કેફેન હોય, એ સાથે ઘી, તેલ, મરચું, સ્પાઇસી, ખાટા ફ્રૂટો અથવા તો ખાટી બધી વસ્તુઓ માપસરમાં લિમિટમાં ખાવાથી પણ બીમારીને કંટ્રોલમાં રાખી શકાય. વ્યસનો, ખાસ કરીને સ્મોકિંગ અને દારૂ, જેને આપણે ટાળવું જોઈએ, જેના લીધેથી પણ કંટ્રોલ કરી શકાય. બીજું કે આ બધી જ વસ્તુ કરવાથી પણ ઘણી વખત બીમારી કંટ્રોલમાં આવતી નથી અને જીઆરડીની તકલીફ રહે છે, તો ડૉક્ટરના સલાહ સૂચન મુજબ ઓછા સમય માટે, જેમ કે દોઢ મહિનો કે બે મહિના આપણે એસિડિટીની ગોળી લઈ અને કંટ્રોલમાં લઈ શકાય. એ સાથે જીવનશૈલી બદલાવ તો ખૂબ જરૂરી છે જ. આ બધું જ કરવા છતાં પણ ઘણા દર્દીઓ પણ બહુ ઓછા લોકોને જરૂર પડતી હોય છે, જેમાં આપણે સર્જરીનો પણ સહારો લેવો પડી શકતો હોય છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.